ભેસાણમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારો વિશે વિવાદિત ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે આવેદન પાઠવી રજૂઆત કરી હતી. ત્યારે ભેસાણના પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખની આગેવાનીમાં પત્રકારોએ આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રી હર્ષ સંઘવી માફી માંગે તેવી રજૂઆત કરી હતી.
પત્રકાર એકતા પરિષદ જુનાગઢ જિલ્લો પ્રમુખ વલ્લભભાઈ પરમાર. આજ રોજ તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જે પત્રકારો વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે, એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે અને કલેક્ટર સાહેબને વિનંતી કરી કે સીએમ સાહેબ સુધી પહોંચે અને સીએમ સાહેબ અધિકારી, પદાધિકારીઓ અને મિનિસ્ટરોને સૂચના આપે કે ભાઈ, કોઈ પણ જ્ઞાતિ કે સંગઠન અભદ્ર ટિપ્પણી ન કરવી, એવી અમારે સીએમ સાહેબને આજે નમ્ર વિનંતી છે. અને પત્રકાર એકતા પરિષદના તમામ હોદ્દેદારો, તાલુકાના પ્રમુખો અને જિલ્લાના મહામંત્રી, ઝોન કોર્ડિનેટર આજે કલેક્ટરશ્રીને જુનાગઢ આવેદનપત્ર આપવા છે.